હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજે ભીંડાની કઢી અને જુવારના રોટલાને થેપીને કઈ રીતે બનાવાય તેની પણ આપણે રીત જોશું. ભીંડાની કઢી માટે મેં 200 ગ્રામ વજનમાં ભીંડો લીધો છે અને લૂછીને તૈયાર કર્યો છે. તો હવે એને આપણે પીસ કરી લેવાનો છે. આપણે રેગ્યુલર જે ભીંડાનું શાક બનાવતા હોય એનાથી તમારે થોડા મોટા પીસ આ રીતના કરવાના છે તૈયાર, આ રીતે. તો આ રીતે બધા તૈયાર કરી લઈશું. તો જેમાં કઢી બનાવવાની છે એ જ મેં એક તપેલી મૂકી દીધી છે અને એમાં 1.5 ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને તેલને થવા દેશું. તો તેલ થઈ ગયું છે. 1 ચમચી રાઈ અને જીરું એડ કરશું. નાની ચમચી મેથી છે. બંને તતડી જાય એટલે મીઠા લીમડાના પાન, 2 સૂકા મરચાં, વાટેલા આદુ મરચાં લસણ છે એને 1 નાની ચમચી છે અને હિંગ. તો થોડું લસણ સોતળા જાય પછી આપણે ભીંડો એડ કરવાનો છે. અડધી મિનિટ પછી કટ કરેલો આપણે ભીંડો એડ કરી દઈશું, 200 ગ્રામ જેટલો જે આપણે લીધો છે. અને એમાં થોડા મસાલા કરી લેશું. એક નાની ચમચી જેટલી હળદર છે અને ભીંડા પૂરતું મીઠું છે. ગેસની ફ્લેમ હવે આપણે ભીંડો કરીએ ત્યાં સુધી આપણે એને ધીમી જ રાખવાની છે. તો મસાલા બધા બરાબર મિક્સ થઈ ગયા છે. ગેસની ફ્લેમ ધીમી કરશું. એને આપણે 10 મિનિટ થવા દેવા, પરંતુ 5 મિનિટ પછી આપણે ખોલી વચ્ચે મસાલા બીજા એડ કરી દઈશું. 5 મિનિટ થઈ છે. વચ્ચે એક બે વાર હલાવ્યું હતું મેં. તો લસણની ચટણી એડ કરશું. 1 ચમચી લસણની ચટણી છે, એમાં 1 ચમચી પાણી નાખી અને મેં આ થોડી આ રીતે કરી લીધી છે, કારણ કે ભીંડો કોરો છે એટલે લસણની ચટણી દાજે ને એટલા માટે થોડી એને ડાયલ્યુટ કરી છે. અને હવે બધી મિક્સ કરી લઈએ ચટણીને. તો હવે એને ફરીથી 5 મિનિટ માટે થવા દે, વચ્ચે એક બાર હલાવી લઈશ. તો પેલા મેં છાશ લીધી છે અને જે 700 ml છે અને ખાટી પણ નથી અને મોળી પણ નથી. આમાં હું ખાટી છાશનો ઉપયોગ નથી કરતી. અને એમાં બીજું એક એક્સ્ટ્રા એક વાટકો પાણી નાખું છું. તમે કપ હોય તો કપની રીતે. અને 1/4 કપ જેટલો ચણાનો લોટ એડ કરશું આપણે. હેન્ડ મિક્સીથી જ આપણે એને મિક્સ કરી લેવાનું છે. તો કઢીનું બેટર પણ તૈયાર થઈ ગયું છે. તો ચટણી નાખી અને 5 મિનિટ થઈ ગઈ છે. તો એમાં કઢીનું બેટર આપણે એડ કરી દઈશું અને એક વખત બરાબર સરસ હલાવી લેશું. તો ગેસની ફ્લેમ છે ફૂલ કરશું અને એને સતત હલાવશું જ્યાં સુધી ઉભરો ન આવે ત્યાં સુધી. તો તમે જો તો કઢીમાં ઉભરો આવી ગયો છે. હવે આપણે એમાં મીઠું એડ કરી દઈશું. ઉભરો આવે પછી મીઠું નાખશો તો કઢી ક્યારેય ફાટશે નહીં. એક નાની ચમચી અથવા તો તમારે ટેસ્ટ મુજબ એડ કરવાનું.
અને ગેસની ફ્લેમ હવે ધીમી જ રાખવાની છે. તો હવે કઢીને આપણે 5થી 7 મિનિટ માટે ઉકળવા માટે રાખવાની છે અને કઢી ઉકળે ત્યાં આપણે જુવારનો રોટલો તૈયાર કરી લેશું. તો એક વાટકી જુવારનો લોટ લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું અને નોર્મલ પાણી છે. થોડું થોડું પાણી નાખી આપણે લોટ મસળીને ભેગો કરી લેશું. બરાબર મસળી લેવાનો છે. તો આપણે આમાંથી બે રોટલા બનાવશું. આ રીતનો ઢીલો છે અને રોટલા છે થેપીને બતાવીશ. તો પેલા આપણે જુવારનો લોટ જ આ થાળીમાં સ્પ્રેડ કરી દઈએ છીએ અને આને થોડો આપણે આ રીતે મોટો કરી લેશું આ રીતે. પછી અહીં મૂકી દેશું અને આ ચાર આંગળીથી પેલા એને ફેરવતા જશું. પછી આ વચ્ચેનો હાથ લઈ લેવાનો છે, આ ભાગથી ફેરવતા જશું, કારણ કે જુવારના લોટ રોટલા છે એ તમે હાથેથી થેપીને કરો તો એ તૂટી જાય છે, કારણ કે એમાં ગ્લુટન નથી હોતું, એટલે એમાં ચિકાસ ના હોય. એટલે તમને એવું લાગે તો તમારે આ રીતે ભેગા કરી લેવાનું છે, પણ લોટ ઢીલો રાખશો તો સરસ થશે. હવે આંગળા પોળા કરી દેવાના છે. તો એકદમ સરસ તમે જુઓ તો તૈયાર થઈ ગયો છે. તો આપણે કઢીને પણ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એમાં થોડી ધાણા ભાજી એડ કરી દેશું. તો કઢી ઉતારી લેશું અને આપણે તાવડી મૂકી દીધી છે, ગરમ કરી લીધી છે. હવે આ રીતે આપણે રોટલો ટીપતા, આપણે જે ટીપતા તે ઉપરનો ભાગ છે તો એને આ રીતે નીચે ઉપરનો ભાગ છે નીચે જવા દેવાનો છે અને આ રીતે પાથરી દેવાનો છે. અને સ્પ્રેડ કરવામાં લોટ લીધો છે એટલે અહીંયા થોડું તમારે પાણી પણ ચોપડી દેવાનું છે. કોરો લોટ હોય એ ભીનો થઈ જવો જોઈએ. અને ગેસની ફ્લેમ ફૂલ રાખી છે. તો 2 મિનિટ જેવું થયું છે અને આપણે રોટલો ઉથલાવી લઈશું અને આ બાજુ પણ 2 મિનિટ જેવું થવા દેશું. આ બાજુ પણ 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી લેશું અને થવા દેશું. એકદમ સરસ રોટલો ફૂલી ગયો છે. તો આજે ઉનાળાને અનુરૂપ એવી હલકી ફુલકી અને ખૂબ જ સરળ એવી ભીંડાની કઢી અને ખાસ કરીને જુવારનો રોટલો કઈ રીતે થેપીને બનાવાય તેની પરફેક્ટ રીત તમને મેં બતાવી છે. રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો.